એક એક ગપ્પુ મારવાનું છે, બરાબર? ચાલો, પેલા કુશભાઈ.
મારી મમ્મી દૂધની થેલી તેડી, એમાંથી ભેંસ નીકળી.
લે હા, તો જો તું ઓલું લઈ ગયો.
મારી મમ્મીએ શીર આપી તે ચોકલેટ થઈ.
શેની ચીર? શેની ચીર? ચાલો જીયાબેન.
મારી મમ્મીએ તરબૂચ સુધાર્યું હતું, એમાંથી ભેંસ નીકળી.
તરબૂચમાંથી? લા.
બેન, મેં ટીવી ચાલુ કરી, એમાંથી કોણ નીકળ્યું?
કોણ નીકળ્યો? વાહ.
બેન.
ચાલો.
મમ્મી એમ કીધું કે ચા બનાવવાની છે, દૂધની બાટલી લઈ આય. તે દૂધની બાટલી મારી મમ્મીએ લઈ ખોલી, તેમાંથી તો ભેંસ નીકળી.
લે, એ તો એણે કહી દીધું એક જણાએ.
ટીવી ચાલુ કરી, તેમાંથી કોણ નીકળ્યો?
એ એક મિનિટ, એક મિનિટ. એક તો કોણ તો દ્રષ્ટિબેનને નીકળ્યો હતો, બીજું ગપ્પુ મારો, વિચારો. એક જણ ગપ્પુ મારે એનું નહીં લઈ લેવાનું. ચાલો શ્રેયાબેન.
મેં કેળું ખોલ્યું તે છે ને એમાંથી વાંદરો નીકળ્યો.
લે વાહ ભાઈ વાહ, સરસ.
બેન, મેં તરબૂચ કાપ્યું તે એમાંથી એક બાવ નીકળ્યું. મમ્મીએ દૂધની બાટલી ખોલી, એમાંથી ભેંસ નીકળી.
લે તમે એ સાંભળો હીરુબેનનું ગપ્પુ.
મેં પેપ્સી પીધી ને દૂધવાળી, તો મારી મમ્મી લાવી હતી ને દૂધવાળી પેપ્સી, તો મેં પીધી ને તો કેવી મસ્ત હતી.
હે, સરસ. ચાલો હવે આયુષભાઈ ગપ્પુ કાંઈક મારે છે, કયો જઈ.
મેં છે ને દફતરની સેલ ખોલી, પછી છે ને સોપડી કાઢી તો સોપડી બોલતી હતી.
અરે વાહ ભાઈ વાહ, ચોપડી બોલ.
પપ્પા મારા હાટુ લગી લાવ્યા ને તે આવીને તે એની લગીનું ઝાડ બની ગયું.
અરે વાહ ભાઈ વાહ. તમારે કઈ કેવું છે હીરુબેન?
મેં છે ને મારી બેનપણીને પેપ્સી દીધી ને તો મારી બેનપણી એમ બોલી કે નાની તે વધારે જોરદાર છે અને મોટી તે વધારે જોરદાર છે. બેન, છે ને મેં ચોકલેટ વાવી તે એનું આખું ઝાડ થયું ચોકલેટ.
લે હા, પાછી બધાને દેજે પાછી ચોકલેટ.
મેં દફતર ખોલ્યું, સોપડી ખોલી, તેમાંથી કરોળિયો નીકળ્યો.
લે.
છે ને હું એક દિવસ છે ને રમતો તો અહીંયા લાઈટવાળી ઢીંગલીવાળી લાઈટ લાવ્યા હતા, એનાથી હું રમતો તો ઢીંગલી છે ને મારે હારે રમવા.
લે વાહ ભાઈ.
હું એક ઓલું લાવ્યો તો એ શીકો, એ મેં વાવ્યું એને બીબડું, તે શીકું કોણ થઈ ગયું?
શીકુનું શું થઈ ગયું?
બે ઓલા શીખવાય.
લે ઘડીકમાં આવી ગયા.
બે છે ને મારા પપ્પા છે ને કેળા લાવ્યા હતા, તો છે ને કેળું મેં ઉગાવ્યું તો આખું કેળું ઉગી.
મીનાબેન શું કહે છે ગપ્પુ?
બેન, હજી.
એ સાંભળો બધા.
મેં 10 રૂપિયા દુકાને લઈ ગઈ તો 5ની પેપ્સી લીધી અને 5 ઓલું પાર્લા બિસ્કિટ લીધી અને દુકાનવાળા પાસે મને 100 રૂપિયા દીધા.
લે વાહ ભાઈ વાહ, તો ફાવી ગયા.
બેન, મારા પપ્પા હાકર ટેટી લાવવા તે હાકર ટેટીમાં વાવી તો કવડું મોટું ઝાડ છે.
હા, કટેટીનું ઝાડ થઈ ગયું. સરસ, ચાલો.